Surat હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રત્ન કલાકારો અને સંચાલકો વચ્ચે ધીરે ધીરે ઘર્ષણ શરૂ થયું છે. છેલ્લા 2 દિવસથી કતારગામ વિસ્તારમાં આવેલી એશિયન ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના 800 જેટલા કર્મીઓ કામથી અળગા રહી વિરોધ નોંધાવી રહ્યા છે. કંપની દ્વારા દિવાળી બોનસ છેલ્લી વખત આપવા અને પગારમાં 15%નો ઘટાડો કરવાના નિર્ણયથી રત્ન કલાકારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. પોતાના બોનસ સહિતની માંગણી પૂર્ણ ન થતા તમામ વિરોધ પર ઉતર્યા છે.
કતારગામ વિસ્તારમાં એકે રોડ ઉપર આવેલી એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રત્ન કલાકારો દ્વારા 5 ઓક્ટોબરે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રત્ન કલાકારોના કહેવા મુજબ છેલ્લા 2 દિવસથી તેઓ પોતાની માંગણીને લઈને કામથી અળગા રહ્યા હતા, ત્યારે ફરી એક વખત ફેક્ટરીના સંચાલકો સાથે વાતચીત કરતા તેમણે યોગ્ય જવાબ ન આપતા વિરોધ શરૂ થયો છે. તમામ રત્ન કલાકારો કંપનીમાંથી નીચે કેમ્પસમાં આવી ગયા હતા અને રોષ દર્શાવ્યો હતો. એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અંદાજે 800 જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે. કંપનીના સંચાલકોની મનમાની અંગે રત્ન કલાકારોએ જણાવ્યું કે કંપનીના સંચાલકો સાથે સતત 2 દિવસથી વાટાઘાટો ચાલી રહ્યા છે. અમારા દ્વારા કેટલીક માંગણીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને દિવાળી બોનસ પણ આપવામાં આવે. અમને દર વર્ષે માર્ચ મહિનામાં અને દિવાળી સમયે બોનસ આપવામાં આવતું હતું, પરંતુ કંપની દ્વારા તેને હવે બંધ કરી દેવામાં આવ્યું છે. આ વખતે રજૂઆત કર્યા બાદ તેમણે કહ્યું હતું કે આ તમારું છેલ્લું બોનસ હશે, હવે પછીથી કંપની દ્વારા બોનસ આપવામાં આવશે નહીં. આ મહિનાથી જે પણ પગાર હશે તેમાં 15%નો કાપ મૂકવામાં આવશે.
આ કામે હકીકત એવી છે કે વરાછા વિસ્તારમાં એશિયન સ્ટાર કરીને કંપની છે હીરાની. આ હીરાની કંપનીના જે કારીગરો છે એ તમામ કારીગરોને કંપની વતી સપ્ટેમ્બર મહિનાનો પગાર આ ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે એમના ખાતામાં જમા કરાવી દીધેલો છે. પણ આમાં કારીગરોની રજૂઆત એવી છે કે કંપની તરફથી એમને 2 એક્સ્ટ્રા બોનસ મળે છે, એટલે 12 મહિનાનું કામ કરે અને એ લોકોને 14 મહિનાનો પગાર મળે છે. એટલે એક પગાર એમને ઓક્ટોબર મહિનામાં એટલે દિવાળી ટાઈમે બોનસ આપે છે અને એક પગાર એમને માર્ચ મહિનામાં બોનસ આપે છે. એટલે અત્યારે કંપનીમાં મંદીનો જે માહોલ છે એ પ્રમાણે કંપની તરફથી કારીગરોને એવું કહેવામાં આવ્યું છે કે ઓક્ટોબર મહિનાનો જે દિવાળીનું બોનસ છે એ કંપની આપવા તૈયાર છે, એટલે 12 ને 1 13 મહિનાનો પગાર આપવા તૈયાર છે. પણ માર્ચ મહિનાનો જે પગાર છે એ માર્ચ મહિનાના પગાર બાબતે કંપની એમના મેનેજમેન્ટ સાથે વાત કરી રહી છે અને જે કંઈ બેસ્ટ સોલ્યુશન આવશે એ પ્રમાણે કંપની કરવા માટે તૈયાર છે.
આ નિર્ણય કંપની દ્વારા કરવામાં આવતા અમારો વિરોધ શરૂ થયો છે. અમારી જે માંગણી છે તે સંતોષવામાં આવી રહી નથી. આમ પણ છેલ્લા ઘણા સમયથી કામ ખૂબ ઓછું થઈ રહ્યું હતું અને અમને યોગ્ય વેતન મળી રહ્યું નથી. જે કામ થઈ રહ્યું છે તેમાં પણ 15% કાપ મૂકવાની વાત કરવામાં આવી રહી છે, જેને કારણે અમારા ઉપર મોટું આર્થિક સંકટ ઊભું થયું છે.